વડનગર ખાતે ૨૪/૧૨/૨૦૨૪ના રોજ સવારે ૧૦:૦૦ કલાકે ‘માય ભારત સુશાસન દિવસ પદયાત્રા’ યોજાશે. શ્રમ અને રોજગાર, ખેલ અને યુવા બાબતોના કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવીયાના અધ્યક્ષસ્થાને યોજાશે કાર્યક્રમ. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર તથા મહેસાણા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પૂર્વ વડાપ્રધાન ભારત રત્ન શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીજીની જન્મજયંતિ અંતર્ગત મહેસાણા જિલ્લાના વડનગર સ્થિત તાનારીરી ગાર્ડન ખાતે ૨૪/૧૨/૨૦૨૪ના રોજ સવારે ૧૦:૦૦ કલાકે ‘માય ભારત સુશાસન દિવસ પદયાત્રા’ યોજાશે. આ કાર્યક્રમ શ્રમ અને રોજગાર, ખેલ અને યુવા બાબતોના કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવીયાના અધ્યક્ષસ્થાને યોજાશે, જેમાં યુવા બાબતો અને ખેલ કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રીમતી રક્ષા ખડસે, આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહેશે. આ ઉપરાંત જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ, રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયક, મહેસાણા લોકસભા સાંસદ હરિભાઈ પટેલ, પાટણ લોકસભાના સાંસદ ભરતસિંહ ડાભી, ધારાસભ્ય કિરીટકુમાર પટેલ, શ્રી કરશનભાઈ પટેલ, મુકેશભાઈ પટેલ, સુખાજી ઠાકોર, સરદારભાઈ ચૌધરી અને શ્રીજય ચાવડા પણ ઉપસ્થિત રહેશે. ONLINE TV NEWS, Farooq Memon, Kheralu.